નમસ્કાર, હું છું મિત્તલ અને આપ જોઈ રહ્યા છો ચક્રવાત ન્યૂઝ. નજર કરીએ સમાચારો પર ત્યારે મહેસાણા યાત્રાધામ અંબાજીને જોડતી રેલવે લાઇન વર્ષ 2027માં પૂર્ણ થઈ જશે. મહેસાણા તારંગા અંબાજી આબુરોડ સુધીની 117 કિલોમીટરની આ લાઇનનું 11% કામ પૂર્ણ થઈ ચૂક્યું છે. આ રેલવે ટ્રેક પર સફર રોમાંચક રહેશે. 117 કિલોમીટરની આ રેલવે ટ્રેક 11 ટનલમાંથી પસાર થશે. 117 કિલોમીટર પૈકી 8.72 કિલોમીટરનો ટ્રેક ટનલમાંથી પસાર થશે. 2798.16 કરોડનો આ પ્રોજેક્ટ હોય કે જે 2027માં પૂર્ણ થવા જઈ રહ્યો છે. 116.65 કિલોમીટરના આ ટ્રેકમાં 84 કિલોમીટર ટ્રેક ગુજરાતમાં અને 34 કિલોમીટર ટ્રેક રાજસ્થાનમાં તૈયાર થશે. 11 ટનલ પૈકી 5 ટનલ ગુજરાતમાં અને 6 ટનલ રાજસ્થાનમાં હશે. 54 મોટા બ્રિજ અને 151 નાના બ્રિજ પરથી પસાર થશે આ ટ્રેક, જેમાં 8 ઓવરબ્રિજ રોડ ઉપર અને 54 અંડરપાસ બનશે. ઘોડાની નાળની આકારની ગુજરાતની પહેલી ટનલ આ ટ્રેક ઉપર પોશીના નજીક જોવા મળશે. રિપોર્ટર તરુણ પ્રજાપતિ સાથે ચક્રવાત ન્યૂઝ, મહેસાણા.